જય મંગલમાં, રામ રામ ને સીતારામ. હેલો ફ્રેન્ડ, તમે બધા કેમ છો? મજા મજા. એને આજે 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે છે ને હવે વિડીયો સ્ટાર્ટ કરી દેવી. અને હજી આપણે કાંઈ બધું કામ થયું નથી. સવારે વહેલા ઊભા ઊભા થઈ ગયા હતા. આ શનિવાર છે તે છોકરાઓને વહેલા સ્કૂલે જવાનું હોય. ઋતિ વહી ગઈ છે અને આયુષ આપણે છે ઘેરે. જો દેખાય છે આયુષભાઈ પાળી ઉપર ચડીને બેઠો છે. જો આવું કામ હોય એને. એને હમણાં હવે નાઈ ધોવાઈને પછી એને બાળ મંદિરે મૂકવા જવાનો છે આયુષને આપણે. કા આયુષ? આયુષ આમ જતો ઉપર પાળી ઉપર ચડીને બેસી ગયો છે આયુષ. તમને અમારું બગીચો બતાવું, શાકભાજી ઉગેલું તમને બતાવું, અમારે વાવેલું છે. જો આયુષે છે ને આ શીકુડીને પાણી પાઈ દીધું. આયુષ, તે પાઈ દીધું પાણી? હે આયુષને આવું આવું બધું બહુ ગમે છે. હવે આયુષ આપણને ઉપર બતાવવા લઈ જાય છે બગીચો. જો આ વાલોર અમે વાવી છે અને વેલાય પણ સરસ ઉગી ગયા છે. જો આમાં ગુવાર છે, શીપડાના વેલા છે, એને આ કંટોલીનો વેલો છે, આ કંટોલીનો વેલો છે. ઘણું મોટું શાકભાજી થઈ ગયું છે આપણું. અને આપણે અગાસી ઉપર આવી ગયા છે. જો મસ્ત નજારો છે. જો આપણે આ લીમડો છે ને સરસ મજાનો ચોટી ગયો છે. એને એમાંય તે આપણે બકાલું વાવી દીધું છે, સોય શીપડાનું. અને જો આ ધાર કેવી લીલી છમ થઈ ગઈ છે, હરિયાળી ફેલાઈ ગઈ. એને અમારા ગામમાં ડુંગરા ને એવું બહુ છે. એને આયુષ આપણને બતાવે છે. એને ઝાડવું રોપ્યું હતું, ફૂલ ઝાડનું. કા આયુષ, ત્યાં રોપ્યું હતું ને? જો આ ટીકડી છે અને આ શેનું ઝાડ છે કોમેન્ટ કરીને બતાવજો. આ કાંટાળું છે, લાડવા થાય નકરા, બહુ મસ્ત છે. એની ઉપર ફૂલે આવે છે. કા આયુષ, કાંટા વાગી જશે તને. હવે આયુષને આપણે છે ને નાઈ ધોઈને તૈયાર કરીને બાળ મંદિરે મૂકી દેવી. આજ શનિવાર છે એટલે વહેલા છતાં રજા પડી જશે. અને 10 વાગે જવાનું હોય છે, હજે તો 9 વાગ્યા છે અને થોડુંક કામ છે એ આપણે કરી નાખીએ. તો આપણે છે ને 10 વાગી ગયા એટલે આયુષને નાઈ ધોઈને કરી દીધો તૈયાર. એટલે હવે આયુષને આપણે બાળ મંદિરે મૂકીએ.
આયુષ મૂકી આવું છું. આપણે આયુષને મૂકવા જાય છે. મંદિરે આગળ આગળ જાય છે. આ છે અમારી શેરી, સરસ મજાની. અત્યારે બધા ખેતરમાં વહી ગયા હોય ને, કોઈ છે જ નહીં ગામમાં, એવું લાગે છે. ગામ હાવ ખાલી ખાલી લાગે શેરી એની. હવે આપણે છે ને શ્રાવણ મહિનો આવે છે ને, એટલે આપણે સાડીની ખરીદી કરવાની છે. જો આ સાડી જોવા લાવી છે, આ સાડી છે, આ સાડી છે. એને આ બહુ મસ્ત સાડી છે, આ ગમે છે. આ સાડી છે, આ મસ્ત છે. આ છે ને આપણા ગામમાં જ વેચે છે બધી સાડી, એટલે આપણે ગામમાંથી જ લાવ્યા છીએ. જો આ મસ્ત છે, બરાસો છે, પણ આમ સરસ છે, કાપડમાં જ છે. એક આ સાડી ગમે છે, બહુ મસ્ત છે આ. હવે આપણે બે સાડી લેવાની છે, એક રક્ષાબંધન હાટો ને એક સાતમ આઠમ હાટો. એક આ સરસ છે. હવે બેમાંથી એક સાડી લેવાની છે. તમે શ્રાવણ મહિનાની ખરીદી કરી નાખી ને કોમેન્ટ કરજો. અને અમે તો જો હવે શરૂઆત કરી દીધી છે. એને આપણે પાંચ સાડી જોવા લાવ્યા છે, જે ગમે એ રાખવાની છે. બે સાડી, એક આ ને એક આ લેવાની છે. અને પછી ગામમાં આપણે છે ને જાશું ને તો સાડી લઈ લેવાની. અમારા ગામમાં સુરતનો માલ આવે ને, સરસ આવે છે બધી સાડી. જો આયુષ આપણે આવી ગયો છે. આપણે છે ને કંટોલાનું શાક બનાવવાનું છે. એને કંટોલા સુધારવા બેસી ગઈ છું. એને અત્યારે ચોમાસામાં બહુ કંટોલા થાય, ખાવાની પણ મજા આવે કંટોલા. અને કંટોલાનું શાક કોને કોને ખાધું કોમેન્ટ કરજો. હવે છે ને બપોરા કરવા બેસી ગયા છે. અને આ કંટોલાનું શાક અને ડુંગળી, એટલે આપણે સવારમાં રોટલી બનાવી નાખી હતી. અત્યારે ઊનું ઊનું કંટોલાનું શાક બનાવ્યું છે અને ચણા મઠ વઘાર્યા છે. એને આયુષ જો આટલું ખાય છે. એને ડુંગળી હોય ને તો બહુ ખાવાની મજા આવે. આયુષને ડુંગળી બહુ ભાવે ને. ડુંગળીમાં છે ને આપણે મીઠું અને લીંબુ નાખી દઈશું એટલે બહુ ખાવાની મજા આવે. રોતી બટકું લાવી છે, આઈસ્ક્રીમ જેવું કંઈક છે, પણ બહુ મસ્ત છે. આવો ભાગ અમારા ગામમાં મળે છે. હું આયુષ છે ને ગામમાં ગયા હતા તો ખલેલા લાવ્યા. એને આયુષને તો બહુ ખલેલા ભાવે.
જો આપણે મેગી બનાવવા હાટું છે ને બટેટા, ડુંગળી, ટમેટા અને આપણે કોથમરી સુધારી લીધી છે અને આપણે ચાર મેગી બનાવવાની છે. આપણે ફૂલ તૈયારી કરી નાખી છે મેગીની. હવે આપણે મેગીને વઘારશું. હવે આપણે છે ને તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે એટલે રાઈ નાખી દઈશું. હવે આપણે જીરું નાખી દઈશું અને વઘારી નાખી દઈશું. હવે આપણે ડુંગળી નાખી દઈશું. હવે આપણે ડુંગળીને હલાવી લઈશું. હવે ડુંગળીને આપણે છે ને 5 મિનિટ સડવા દઈશું. છે ને બટેટા નાખી દઈશું. હવે બટેટાના છે ને આપણે 10 મિનિટ સુધી સડવા દઈશું આ મસાલાને, પછી ટમેટા નાખશું, હલાવી દઈશું. હવે આપણે હલાવી લેવાનું છે. મસાલો સડવા આવી ગયો અને 10 મિનિટ થઈ ગયું છે આપણે. હવે આપણે એમાં ટમેટા નાખી દઈશું. એટલે આ મેગી છે ને ફૂલ મસાલાવાળી બનવાની છે. અને તમારે મેગી ખાવી હોય ને તો આવી જાજો. અને મેગી બહુ મસ્ત સ્વાદિષ્ટ ખાવાની છે. મીઠું નાખી દઈશું. આપણે 2 ચમચી ધાણા જીરું નાખી દઈશું અને થોડીક હળદર નાખી દઈશું. મસાલા છે ને હલાવી લઈશું, સરસ રીતના મિશ્રણ થાય એવી રીતના. આપણે મેગી બહુ તીખી નથી બનાવવાની, આયુષને બહુ તીખું નથી ભાવતું. આપણા મસાલામાં આવશે એટલું જ તીખું બનાવશું. હવે જો આ એક લીંબુ નાખી દેવાનું છે, કેવું બહુ મસ્ત છે. હવે આપણે મરચું નાખી દઈશું. અને આપણે લીંબુ નાખી દઈશું અંદર. ખાટી મીઠી બહુ મસ્ત લાગે મેગી. ફૂલ ગેસ કરી નાખ્યો અને હવે 2 લોટા પાણી નાખી દઈશું. સીમાડેથી ગાયો વી આવી છે, એને આયુષને ઋતિ જો રમે છે. હવે પાણી ઉકળી ગયું ને તે આખી મેગી નાખી દઈશું. આયુષને બહુ ભાવે આખી મેગી. અને આપણે ચાર મેગી બનાવી. હવે આપણે આમ આમ રાવા દઈશું, હાથે હાથે બધી મેગી છૂટી પડી જશે.
જો આયુષ રમે છે ઘેટારી અને ઋતિ તે જો આયુષને બહુ રમવાની મજા આવે. દોડ જલ્દી. જો મેગી છે ને સરસ મજાની સડી ગઈ છે. હવે 5 મિનિટની વાર છે મેગીની અને રસાવાળી રાખી હોય તો હાલે એવું છે મેગીમાં. હવે આપણે કોથમરી નાખી દઈશું અને વરસાદમાં જો મેગી છે ને ખાવાની બહુ મજા આવે. હવે જો વરસાદ એ આવી ગયો છે એને આપણી મેગી થઈ ગઈ છે તૈયાર સરસ. હવે આયુષને ઋતિને આપણે મેગી દઈ દેવી છે. આયુષને ઋતિને બહુ મેગી ભાવે. હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈશું. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને નવા હો ને તો સબસ્ક્રાઈબ કરો.